નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે પણ મગફળીની બજાર તેરસો પ્લસ જોવા મળી રહી છે ઓલ ઓવર માર્કેટ યાર્ડોમાં. એક બે માર્કેટ યાર્ડમાં સત્તરસો આસપાસ પણ બજાર ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડમાં જોવા મળી રહી છે. બાકી અન્ય માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને પંદરસો વચ્ચે મગફળીના સારો એવો વેપાર થતો જોવા મળી રહ્યો છે અને ગયા સપ્તાહ દરમિયાન પણ મગફળીની બજારમાં સારી એવી તેજી પણ જોવા મળી હતી. આ સપ્તાહની અંદર પણ થોડો સુધારો દેખાઈ રહ્યો છે. બાકી ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર પચીસથી ચૌદસો રૂપિયા, જેતપુર આઠસો પંચોતેરથી તેરસો ને વીસ રૂપિયા, જામજોધપુર આઠસોથી તેરસો ને ચાલીસ રૂપિયા, પોરબંદર આઠસો સિત્તેરથી બારસો ને સિત્તેર રૂપિયા, મેદરડા નવસોથી તેરસો ને પચાસ રૂપિયા, વેરાવળ એક હજાર પાંચથી તેરસો ને પિસ્તાલીસ રૂપિયા, સિદ્ધપુર એક હજાર પચાસથી બારસો ને પચાસ રૂપિયા, વાંકાનેર સાતસોથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, થરાદ અગિયારસો પંચાવનથી તેરસો ને પાંસઠ રૂપિયા, ભાવનગર અગિયારસો અગિયારથી તેરસો ને ચોવીસ રૂપિયા, થરા અગિયારસો પંચોતેરથી તેરસો ને પાંચ રૂપિયા, શિહોરી અગિયારસો પચાસથી તેરસો ને પાંચ રૂપિયા, પાઠાવાડા અગિયારસોથી પંદરસો ને સાઠ રૂપિયા, મહુવા નવસો નવથી બારસો ને એક્યાસી રૂપિયા, બોટાદ નવસો સિત્તેરથી તેરસો રૂપિયા, હળવદ એક હજારથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, દાહોદ નવસો વીસથી એક હજાર રૂપિયા, ડીસા અગિયારસો અગિયારથી પંદરસો ને બત્રીસ રૂપિયા, કોડીનાર એક હજારથી ચૌદસો ને બે રૂપિયા, વિજાપુર એક હજાર પચાસથી તેરસો ને એકાણું રૂપિયા, ધારી સાતસોથી બારસો ને વીસ રૂપિયા, ધ્રાંગધ્રા સાતસો બાવનથી એક હજાર ચોપન રૂપિયા, મોડાસા એક હજાર પાંચથી ચૌદસો ને નેવું રૂપિયા, ટીટોઈ એક હજારથી તેરસો ને ચાલીસ રૂપિયા, વડગામ અગિયારસો પચાસથી બારસો ને બાવન રૂપિયા, વિસાવદર એક હજાર ત્રેપનથી તેરસો ને એકાવન રૂપિયા, ધ્રોલ આઠસો ચાલીસથી બારસો ને એંશી રૂપિયા, હિંમતનગર નવસોથી સત્તરસો રૂપિયા, સાવરકુંડલા એક હજાર એકવીસથી તેરસો ને એકાવન રૂપિયા, જુનાગઢ આઠસો પચાસથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા, ધાનેરા અગિયારસો ચાલીસથી તેરસો ને પચાસ રૂપિયા, પાલનપુર અગિયારસો પંચોતેરથી બારસો ને પચાસ રૂપિયા, બાબરા એક હજાર બારથી તેરસો ને અઠ્ઠાવીસ રૂપિયા, ભાંભર બારસો એકવીસથી બારસો ને એકાણું રૂપિયા, લાખણી બારસોથી બારસો ને એકોતેર રૂપિયા, અમરેલી સાતસોથી તેરસો ને સાઠ રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી તેરસો ને સાઠ રૂપિયા, દિયોદર બારસોથી ચૌદસો ને વીસ રૂપિયા, ભીલડી અગિયારસો પચાસથી ચૌદસો ને એક્યાસી રૂપિયા અને જામનગર નવસોથી બારસો ને પાંચ રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ એક હજાર અગિયારથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, જેતપુર આઠસો પચાસથી તેરસો ને છપ્પન રૂપિયા, જામજોધપુર સાતસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા, મેદરડા આઠસો પચાસથી આઠસો ને ચોર્યાસી રૂપિયા, મહુવા નવસોથી બારસો ને એંશી રૂપિયા, કોડીનાર નવસો અગિયારથી બારસો ને ચાલીસ રૂપિયા, તલોદ નવસો પચાસથી સોળસો ને આડત્રીસ રૂપિયા અને મોરબી સાતસોથી તેરસો રૂપિયા.